નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1395થી 1535, અમરેલીમાં 866થી 1560, સાવરકુંડલામાં 1390થી 1513, જસદણમાં 1380થી 1545, બોટાદમાં 1380થી 1600, ગોંડલમાં 1151થી 1521, કાલાવડમાં 1250થી 1518, જામજોધપુરમાં 1381થી 1541, ભાવનગરમાં 1390થી 1485, જામનગરમાં 1000થી 1450, બાબરામાં 1445થી 1537, જેતપુરમાં 1178થી 1522, વાંકાનેરમાં 870થી 881, મોરબીમાં 1300થી 1500, રાજુલામાં 1100થી 1470, હળવદમાં 1100થી 1528, તળાંજામાં 1200થી 1481, બગસરામાં 1200થી 1539, ઉપલેટામાં 1250થી 1450, માણાવદરમાં 1350થી 1615, ભેસાણમાં 1000થી 1531, ધ્રોલમાં 1306થી 1500, પાલીતાણામાં 1200થી 1250, વિસનગરમાં 1200થી 1555, માણસામાં 1433થી 1538, કડીમાં 1300થી 1542, પાટણમાં 1200થી 1586, સિદ્ધપુરમાં 1211થી 1560, વડાલીમાં 1300થી 1350, ટિન્ટોયમાં 1380થી 1501. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.